હવે ધૂળેટી રંગ ખેડવાનું ચાલુ થઈ ગયું છે. આ અમાર બારિયાને ખેડી હો દીધો ધોવા ભાઈ છે. શું છે શેઠ, કેવું છે? શાંતિ છે ને? હું નગીનદાસ ખેડવા હોય તો ખેડ દે પોતાના ગાલે.
પોતાના ગાલે થોડું ખેડવાનું, બીજાના ગાલે ખેડવાનું.
બધા કાલિયા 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 થઈને આવે છે. આ અમાર ખાટુ શ્યામ.
હા, ઘાટ કોઈ ના.
તો ગાઈસ, હાવ ધૂળેટી ચાલુ થઈ છે.
કોઈ લગાડી હાવ.
ધૂળેટી હાવ ચાલુ થઈ છે. અફાફાનો ટોપા. હાવ ધૂળેટી ચાલુ થઈ ગઈ છે.
ચાલો.
હા, ધૂળેટી ચાલુ થઈ છે. ઓય, એટલે તું હું કોરો રેવા ડોભામ કોડો રે ચલે માઈ તઈ તો લાગે કે ઉભા રહો, ઉભા રહો.
નહીં વધારે લાગતું ના.
લગાડો.
બસ બસ બસ. બના કેસરી વધારે નહીં લાગતું ના. આ ઉભો રહે ને, હા હોરી કર દિયે.
લગાડ લગાડ લગાડ. હમ.
બસ.
ફીકા ફીકા.
લા લા.
ગાઈસ, હા, ધૂળેટી થઈ છે બરોબરની.
હેલો.
મારે ના કલર લગાવવાની વાદળી.
શેઠને લગાડી દઈએ, શેઠ
સાચી વાત.
લાઈ, શેઠને હો લગાડીએ, શેઠને હો લગાડો. ચાલો.
ચાલો, શેઠ ગમી જવું જ પડે.
નહીં, શેઠને લગાડવું જ પડે.
मैं अभी बच गया. લાય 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 લાય, ઓય ડબ્બી લાય દે, ડબ્બી લાય દે.
પીકાઓ ભાઈ.
લાય.
આ એક કાલિયા કાલિયા સબ દિખતા હે.
ચમાન
ચમન ચમન.
શ્યામા ઇધર દેખ ગઈ. હાડી હાડી છોડ્યો કાળિયા લીધી.
પ્રતીક છે ને એ પ્રતીક ને તો હજી બધા
એને હું તેલા નથી કોણ.
હા, એટલે હું જ પણ તારો હતું તો
ઓમ તાજે પછી લા હજુ દે.
ધોવે હું લેવા મોડું.
આ પેલું ચતરું એલું નોખી લેજે.
નહીં, એ નીકળી જશે પણ વાર લાગશે.
વાર લાગશે ને, ઉભો રહે ને. બધા સારું છે.
પીકો મને ઉકાઈ જાય તો નોકરા ટુકલીને આવશું.
ફૂંકાઈ જાય એટલે નીકળી જાય.
ઓ બના લીલી, ઓ બના લીલી ટૂંકો મેં કેલી.
ચાલો ચાલો.
પ્રતીક, પ્રતીક બાકી.
તે મેં ઘેર લઈને આવું પાછું.
ગાઈસ, એક જણને કલર લગાડવા માટે જઈએ છે.
જીત્યા.
છુપ સે છુપ, છુપકે છુપકે.
હા હા.
બોયનો દીધ દેવાનો.
ની ના વઘાની કર જો આ વઘાની કર જો ને હું કોમ કરે ની એમ કામ કાની
આ શિવલીને બાકી રાજે એ
ને મેં નાઈ દીધેલું.
કઈ મેં ભરાઈ થઈ જોવા કલાક માટે આ બધી ગેંગ ની પેલી મેં દઈ.
આ મકે મેં કો તો પેલે છે આપણે ફાયર માને.
એક જણ જાદરમ ભરાઈ ગયો છે કલર લગાડે એમ કરી. હવે મય આ
આવા આવા માજ બરાબર.
બાર વાસી દાતી નવડાવી દીધો.
જાદરામ ભરાઈ ગયેલો છે એક જણો, તેને ડોહો કરીને નાખ્યો.
અરે પેલી કાકી આ કોકલી કાકી આવે છે. આ ફરી આવે છે.
એક જણો હમુને હાથ નહીં લાગ્યો હજુ કલર લગાડ્યા વગર. ઘર મેં ના ઘર મેં.
થોડીક વાર એલા.
તેમ હાય બોલે.
તો હાવ બધું મૂડ ઉતરી ગયું, બધા થાકી ગયા હળી કાઢી કાઢીને.
વના ઓય વના,
સરકા જાડે.
ચૂપ.
નહીં, રૂપિયો નહીં લેવાનો પણ ખેડી દઈએ.
લે
ખેડો તારો.
લે
જો ટેક્સ થતો હોય તો ભર દો.
ટેક્સ નહીં લેતા અમે કે.
ટેક્સ નહીં, આપણે ધૂળેટી જ કરવાની.
ખેડિયાલ બધે.
આ નહીં જાવ તો બસ બસ, હા
બસ, વધારે નહીં.
નહીં, હજુ બાકી હે. આ હજુ નીન આવે.
બસ બસ લા હા
ભાત આલી આવો દો.
તમે ઘેર ઘેર જ
તો ગાઈસ, બધાને હોળી ધૂળેટી કરવાનું ચાલુ છે.
Hi guys.
હમ.
આ વડર કાલિયા કાલિયા દેખાય છે.
આ નીલમ.
બે બાબા ને
ઓ પાછો નહીં હો.
બલાડા દે.
કાં હોય? લો, કોણ હોય? આ તો કોને લગાડે છે?
કોણ ના
લે, આ પાછો કોણ?
કોઈ આવીએ ને આવીએ.
ઓય, ફુગાડી ઘેર ભર્યો ને. ઘેર હર્યો.
કોઈ કે
ઘેર.
બોલા
ઉભો રાખો, ઉભો રાખો, રાખો, રાખો.
બધાની ખેલતો ખાલી આમ. હા, એમ.
લાગવા જોઈએ કે આજે હોળી છે એમ કેવું લા.
ગાલ મહારાજ ને ચાલે.
હા, બુસટે નહીં લગાડવાનું, ખાલી મોડેલું લગાડવાનું.
કપડાની બગડ્યા હોય. ચાલ ચાલ.
तो गाइस, आ अभी अभी आया है कलर करने के लिए।
અભી અભી.
હા, કોને?
ઉભો રે હમ કોને.
हैं?
ના ના સર દે મેં કમ લોડી કો લોડી કો એમ ખૂને જોઉં તા પેલો હી એમ કે મેં કમ એ.
હા, તો ગાઈસ, બધા આ કલર હવે ધોવા પાઈ જશે.
સંદે તો પણ ટીલા ટીલા કરી નાખે ખાલી.
અમે બતાવી દેલા કે ના.
નહીં, એ તો આખું જ ખેડવાનું. ચાલ, આવ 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 આવ.
એ મુરા હા.
નહીં આવ, એ જા ને જા, પેલા ખેડ.
અમને જ દેવું એમ. હાથ પેલા કે વીડિયો દેખાય.
ખેડ
એ ખેડો, લે ખેડ, ખેડ.
વીટા.
ખેડ નહીં ને એ અસલ ખેડી ને. હા, એમ એમ ખેડ.
બસ બસ બસ.
લાગવા જોઈએ કે કર્યું એમ.
હજુ એક ગાલ કોરો.
આપા આપા ખેડ.
બસ લા. બસ લા. મેં સદી નાઈ ગયેલો હું.
પરથી એક જણો તાર.
બંધાઈ જાય કે લાઈન જાતે.
એ नहीं कर रहा है. લાય ડબ્બી લાય, ઓય ડબ્બી લાય.
ઓલી તો દવાડ.
આ બાદ દેખ જઈ.
એ લીલો થી છે, ફોન રે છે. હા, તું ફોન રે છે.
હા, મોણો બોણો ધો ભાઈ જશે. હા, બધું બંધ કરીએ છે. એક જણાને બોલાવતેલા પણ છેટેથી નાહી ગયો.
તે બોલાવશી કે ચાલ ના વાળું. હા.